મહારાષ્ટ્રના સંભાજીનગરમાં ઔરંગઝેબની કબર છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એવું કીધું છે કે અમે તો આ કબર હટાવવા માંગીએ છીએ, પણ એ રક્ષિત સ્મારક છે એટલે હવે વિચારવું પડશે. આ મામલે તમામ પક્ષો હવે એક છે. બીજી બાજુ ઔરંગઝેબ અને ખાસ કરીને સંભાજી પર બનેલી ફિલ્મ છાવા પાંચસો કરોડનો બિઝનેસ કરી ચૂકી છે. આજે આપણે ઔરંગઝેબ અને સંભાજીની વિવાદની વાત. નમસ્કાર. સમાજવાદી પાર્ટીના મહારાષ્ટ્રના સાંસદ અબુ આઝમીએ એવું કહ્યું કે ઔરંગઝેબ, હું એવું નથી માનતો કે એટલો બધો ક્રૂર હતો, કારણ કે એણે મંદિરો પણ બંધાવ્યા હતા. અબુ આઝમીના ઔરંગઝેબ પરના નિવેદન પછી વિવાદ શરૂ થયો. એમની સામે એફઆઈઆર પણ થઈ, બીજી એક જગ્યાએ ઉત્તર પ્રદેશમાં પણ એફઆઈઆર થઈ અને અબુ આઝમી હવે એના ખુલાસા કરતા ફરે છે. અને અબુ આઝમી પર તમામ અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે કે ઔરંગઝેબ મરી ગયા અને આટલા વર્ષો પછી પણ ઔરંગઝેબની તરફેણ કેમ કરે છે. આ અબુ આઝમી મૂળ આઝમગઢ યુપીના છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તો એવું પણ કહ્યું કે આવા લોકોને માનસિક તકલીફ હોય છે, એમને ઉત્તર પ્રદેશ મોકલી આપો, તમે એનો ઉપચાર પણ કરી નાખીશું. એમણે એવું પણ કહ્યું કે જે લોકો ઔરંગઝેબને પોતાનો હીરો માને છે એ લોકો માનસિક વિકૃત છે અને મુસલમાનો કોઈ પુત્રનું નામ ઔરંગઝેબ રાખતા પણ નથી. ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે ઔરંગઝેબે એના પિતાને કેદ કરી દીધા હતા અને એટલે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.